નમસ્કાર, Nirbhay News માં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ચૈતર વસાવાને સમર્થન આપવા માટે અને ભાજપને નિશાન બનાવવા માટે નેત્રંગ ખાતે આવ્યા છે. નેત્રંગ ખાતે મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે. આ સભામાં અલગ અલગ આપના નેતાઓ પણ જોડાયા છે. આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ઈસુદાન ગઢવી છે, ગોપાલ ઇટાલિયા છે સહિતના અને આ સાથે યુવરાજસિંહ પણ છે. આ સાથેના મોટા મોટા નેતાઓ પણ ત્યાં હાજર છે. ત્યારે આપના reshma patel એ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે અને મહિલા વિરોધી પાર્ટી પણ જાહેર કરી છે. તેમણે શું કહ્યું છે તે એકવાર સાંભળી લઈએ.
આપણી સાથે મહિલાઓ જોડાઈ ગઈ છે, મહિલાઓ સાથે વાત કરીએ. reshma patel અહીંયા આવ્યા છે, સાથે સાથે આમ આદમી પાર્ટીની જે મહિલા કોર્પોરેટર્સ છે એ લોકો આવી છે. આમ તો સત્યાવીસ જનતાએ સિલેક્ટ કર્યા હતા, પરંતુ હવે માત્ર બાર રહ્યા છે, ચૌદ રહ્યા છે. રેશમાબેન આપણી સાથે છે. પહેલા તો મહિલાઓને પૂછીશું, કારણ કે જે રીતે શકુંતલાબેન ઉપર કેસ કરવામાં આવ્યો છે, રેશમાબેન શું કહેવું છે તમારું?
એટલું ચોક્કસ કહીશ કે ડરેલી ભારતીય જનતા પાર્ટી સહન નથી કરી શકી આમ આદમી પાર્ટીનું આ જુવાળ, આમ આદમી પાર્ટીને મળતી લોકપ્રિયતા. એના કારણે જે લડાયક નેતા ચૈતરભાઈ વસાવા ઉપર તો જુલ્મ કર્યો, સાથે સાથે શર્મનાક કૃત્ય કર્યું છે કે એમના પત્નીને પણ જેલની પાછળ ધકેલ્યા છે. એટલા માટે એટલું કહીશ કે નારી સશક્તિકરણની અને નારી સન્માનની વાતો ભારતીય જનતા પાર્ટીને શોભતું નથી. અને બીજી વાત એ કહીશ કે તમે કહ્યું કે અમારા સિત્તાવીસમાંથી બાર જ રહ્યા છે, ત્યારે એટલું ચોક્કસ કહીશ કે બીજાને ખેડવા વાળું પણ આ ડરપોક ભારતીય જનતા પાર્ટી છે, જે ડરી ગયું અમારી સત્તાથી. બાકી આટલી બધી કરોડો કાર્યકર્તાઓની પાર્ટીને અમારા બે ચાર કાર્યકર્તાઓની શું જરૂર પડી? એટલે કહેવાનો મતલબ કે નારી સન્માન અને વાતો કરતી ભારતીય જનતા પાર્ટીની કથની અને કરણી ખૂબ જ મોટો તફાવત છે અને એનું આ ઉદાહરણ છે.
પણ તમને લાગે છે ચૈતર વસાવાને અહીંયાથી, કારણ કે જ્યારે વાત થતી હોય લોકસભા ચૂંટણીની તો લોકસભા ચૂંટણીનો એરિયા ઘણો મોટો છે અને વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો વિધાનસભાની સાતમાંથી છ સીટ આ લોકસભાની એ ભારતીય જનતા પાર્ટી પાસે છે, તો એવામાં ચૈતર વસાવા જીતશે એવું લાગે છે આપને?
અમે માત્ર જીતની રાજનીતિ નથી કરતા ને અમે માત્ર ખાલી રાજનીતિ કરતા નથી, અમે રાજધર્મ નિભાવીએ છીએ અને ચોક્કસ રીતે રાજધર્મનો વિજય થશે, ચૈતરભાઈનો વિજય થશે. વાત એ નથી કે એમની પાસે કેટલી સીટ છે, તો છવ્વીસ માંથી છવ્વીસ સીટ એમની પાસે છે, તો શું સંવિધાનિક રીતે અમારે લડવાનું નહીં, એની સામે બંડ નહીં પોકારવાની? પણ અમને વિશ્વાસ છે અમારી નીતિ ઉપર અને અમારા વોટર્સ ઉપર, ગુજરાતની જનતા ઉપર કે આ વખતે પરિવર્તન લાવશે અને ચૈતરભાઈ જેવા યોદ્ધાઓને ચોક્કસ રીતે વિજય બનાવશે. અને એના કારણે જ ડરેલી ભારતીય જનતા પાર્ટીએ તંત્રનો દુરુપયોગ કરીને એમને જેલની પાછળ ધકેલ્યા છે. દિલ્હીમાં પણ એ જ કરી રહ્યા છે. માનનીય અરવિંદ કેજરીવાલથી લઈને અનેક નેતાઓને જેલની પાછળ ધકેલવાના ષડયંત્ર કર્યા છે. તો સાબિત થાય છે કે આમ આદમી પાર્ટીથી ડરી ગઈ છે ભારતીય જનતા પાર્ટી અને એના કારણે આવા કુકર્મ કરી રહી છે.
પણ કેજરીવાલને પણ ડર છે કે તેમની અરેસ્ટ કરી દેવામાં આવશે, કારણ કે ક્યાંક છેલ્લા ઘણા વખતથી મનીષ સિસોદિયા વર્ષ થઈ ગયું જેલ જેલની અંદર છે, સંજયસિંહ જેલની અંદર છે, એટલે હવે કેજરીવાલને પણ ડર સતાવી રહ્યો છે, એટલા માટે થઈને એક ઇમોશનલ કાર્ડ રમી રહ્યા હોય એવું લાગે છે.
ઇમોશનલ કાર્ડ નહીં, એ તો અમારી લાગણી છે કે બેઈમાન ભારતીય જનતા પાર્ટી સામે જ્યારે ઈમાનદાર લોકો લડતા હોય ને ત્યારે એને એન can પ્રકારે દબાવવાની કોશિશ કરતા હોય. અને ભારતીય જનતા પાર્ટીનો તો જૂનો ઇતિહાસ છે, ઈડી, સી, સીબીઆઈ આવા બધા હડકંતા અપનાવી સંવિધાનિક સંસ્થાઓનો દુરુપયોગ કરી અને એ લોકોને જેલની પાછળ ધકેલે છે. અમને ડર નથી, અરવિંદ કેજરીવાલજીને ડર નથી, અમને એ લોકોના કાર્યો ઉપર વિશ્વાસ નથી, કારણ કે એ લોકો હંમેશા દિલ્હીમાં જે રીતે એક પછી એક નેતાઓને જેલની પાછળ ધકેલ્યા છે, લોકસભા આવી રહી છે, અરવિંદ કેજરીવાલજીના ચહેરાથી સમગ્ર દેશમાં ખૂબ જ મોટો પ્રભાવ પડવાનો છે, એવા ડરથી એને જેલની પાછળ ધકેલવાની આશંકા અમે વ્યક્ત કરીએ છીએ કે એવું કરી શકે.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.